દિવાળીનો તહેવાર હોય અને પાન મુખવાસ વિના તો દિવાળીનો તહેવાર અધૂરો જ લાગે, એટલે બધા લોકો પાન મુખવાસ તો ઘરે બનાવતા જ હોય છે ફ્રેન્ડ્સ. પણ આજે હું તમારી સાથે 50 પાનનો પરફેક્ટ એવો મુખવાસની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો 50 નંગ આપણે નાગરવેલના પાન લીધા છે, જેને આપણે ધોઈને સરસ કોરા કરી લીધા છે. આ પાનની સરસ આપણે ચોખ્ખા કરી લેવાના છે અને પાણીનો જરા પણ ભાગ ન રહે તે વાતનું ધ્યાન રાખવાનું છે, જેથી આપણે મુખવાસને લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. તો આ રીતે પાનને ફોલ્ડ કરતા જશો અને કાતરની મદદથી તમને જે રીતે નાના મોટો પીસ પસંદ હોય ને તે રીતે આપણે પાનના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે આપણે ઝીણી ઝીણી લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું પાનને. અને પાનનો જે ડાળીવાળો જાડો પાર્ટ છે ને તે આપણે હટાવી દેવાનો છે, તે પાર્ટનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધા જ પાનના ટુકડા રેડી કરી લીધા છે. તો કુલ આપણે ટોટલ અહીંયા 50 પાન લીધા છે નાગરવેલના. અને આ પાનની અંદર ફ્રેન્ડ્સ જરા પણ પાણીનો ભાગ ન રહે તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મુખવાસ બનાવીશું. તો તેના માટે આ રીતના એક મોટું વાસણ લઈ લેવાનું છે. તો અહીં આપણે 250 ગ્રામ જેટલી સલ્લી સોપારી લીધી છે. તમે સોપારી ફ્રેન્ડ્સ વધુ ઓછી ઉમેરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તેની સામે આપણે 250 ગ્રામ જેટલો ખજૂર લીધો છે, જે પાનનો ખજૂર કહેવામાં આવે છે તે લીધો છે. સાથે જ આપણે 250 ગ્રામ જેટલી વરિયાળી લીધી છે. વરિયાળીને ફ્રેન્ડ્સ આપણે સરસ ચોખ્ખી કરી લેવાની છે અને સાથે જ આપણે 250 ગ્રામ જેટલી ધાણાદાળ લીધી છે. અહીંયા ફ્રેન્ડ્સ જે વસ્તુ ઉમેરી છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. સાથે જ આપણે 250 ગ્રામ જેટલું કલરવાળું ટોપરું ઉમેરેલું છે, જાડું છીણ ટોપરાનું. અને સાથે જ આપણે અહીંયા 400 ગ્રામ જેટલી તૂટી ફ્રૂટી લીધી છે. તૂટી ફ્રૂટી ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. હવે જે આપણે પાન રેડી કરીને રાખેલા હતા નાગરવેલના તે ઉમેરી દે. તેની સાથે જ આપણે 10 ગ્રામ જેટલા ચણોઠીના પાન ઉમેરી દેવાના છે. આ પાન ટેસ્ટમાં સરસ એવા મીઠા લાગે છે. તમે ફ્રેન્ડ્સ ઘણી વખત આપણા દાદી નાની પાસેથી સાંભળેલું હશે કે જ્યારે મોઢામાં ચાંદી પડે ને ત્યારે આપણને તે એમ કહે કે ચણોઠીના પાન ચાવો. તો ફ્રેન્ડ્સ આ ચણોઠીના પાન છે તે આપણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તો હવે બધી વસ્તુને આ રીતે હળવા હાથે મિક્સ કરી દેશું. પછી તેની અંદર આપણે ઉમેરવાનો છે ગુલકંદ. તો અહીંયા આપણે 400 ગ્રામ જેટલું ગુલકંદ ઉમેરી દેશું. ગુલકંદ ઉમેરી દઈને પછી આપણે પાન મસાલો ઉમેરવાનો છે. તો આ મસાલો વધુ નહીં ઉમેરવાનો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે એક ચમચી ભરીને જ મસાલો ઉમેરી દેશું, જેની અંદર ખૂબ જ સરસ એવા ફ્લેવર હોય છે. અને સાથે જ આપણે ઉમેરી દેશું મુખવાસ માટેની ચટણી. આ ચટણીની અંદર પણ બધા સરસ એવા ફ્લેવર આપેલા હોય છે, જે આપણા મુખવાસને ખૂબ જ સરસ ટેસ્ટી બનાવે છે. તો આ રીતે બધી વસ્તુ ઉમેરી દઈને ફ્રેન્ડ્સ પછી ગુલકંદને સરસ આપણે મુખવાસની અંદર આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો મુખવાસને આપણે મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.
અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી દિવાળીનો તહેવાર છે અને બધા લોકો ઘરે આ રેસીપી જોઈને મુખવાસ રેડી કરી શકે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સરસ એવું ગુલકંદ મિક્સ કરી દીધું છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમને જો પસંદ હોય ને તો તમે તેની અંદર ચેરી અને જેલી ઉમેરી શકો છો. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલી જેલી ઉમેરેલી છે અને 250 ગ્રામ જેટલી ચેરી ઉમેરેલી છે. બંને વસ્તુ ટોટલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પસંદ હોય ને તો જ ઉમેરવાની. ઘણા લોકોને નથી પસંદ આવતી તો તમે સ્કીપ કરીને પણ આ મુખવાસ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તૈયાર છે દિવાળી સ્પેશિયલ ખૂબ જ સરસ ટેસ્ટી એવો મુખવાસ. આ મુખવાસને ફ્રેન્ડ્સ તમે એરટાઈટ ડબ્બાની અંદર ભરીને 7થી 8 દિવસ સુધી ફ્રીઝ વગર સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો એક મહિના સુધી જરા પણ ખરાબ નહીં થાય. તો આ મુખવાસ પાન મુખવાસનો ભીનો મુખવાસ કહેવામાં આવે છે. તમારે જો સૂકો મુખવાસ બનાવવો હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે છે નાગરવેલના પાનને આ જ પ્રોસેસ બધી રહેશે, પણ નાગરવેલના પાન છે તેને સૂકવીને ઉમેરવાના, જેથી તમે આ મુખવાસને મહિનો સુધી ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. અને જો તમારે તે નથી કરવું તો આ મુખવાસને તમે 2થી 3 દિવસ સુધી પંખા નીચે સૂકવીને પણ ફ્રીઝ વગર 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ દિવાળી સ્પેશિયલ પાન મુખવાસ. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે તમે પણ આ દિવાળીએ પાન મુખવાસ ટ્રાય કરજો.